પદ્મપુરાણના પુરાણો કેટલા છે એ તો ખબર છે ને? 18 પુરાણ. 18મું શ્રીમદ ભાગવત પુરાણ છેલ્લે લખ્યું. બીજા બધા પુરાણો વેદવ્યાસ ભગવાને લખેલા, એમાંનું પદ્મ પુરાણ પણ એક છે. એમાંનો ક્રિયા યોગ એવું પ્રકરણ હોય ને અંદર, એમાં એક પ્રસંગ છે કેવી ભક્તિથી ભગવાનને આપણે ચીજ વસ્તુ ગમે તે અર્પણ કરવું જોઈએ. એ ક્રિયા યોગમાં બધું વર્ણવ્યું છે ને, એમાં એક પ્રસંગ લખ્યો છે પદ્મ પુરાણમાં. એ પુરાણને આધારે આપણે આજે એક પ્રસંગ સાંભળવો છે. ચક્રિક નામના ભીલભાઈનો પ્રસંગ. ચક્રિક ભીલ એક થઈ ગયા, એક ભક્ત હતા, એનો પ્રસંગ છે. બહુ સરસ સાંભળવા જેવો છે. એટલે આજે આપણે આ ભુજના ભક્તોનો ભાવ, એના ઉપરથી આ ભગતનો પણ કેવો ભાવ છે. તો દ્વાપર યુગમાં ચક્રિક ભીલ એક વનમાં એક ભાઈ રહેતા હતા. ભીલ એ એની જ્ઞાતિ છે. એની વાણી અતિ મીઠી હતી, મીઠી વાણીવાળા હતા. જો આખો પ્રસંગ સાંભળજો બરાબર હો. હવે પહેલાં તો એ જ્ઞાતિ બધી વનમાં જ રહેતી, જંગલમાં જ રહેતી. એ જંગલના કોઠા બોરા જે કાંઈ હોય ખાતા પીતા, પણ રહેતા હતા વનમાં, પણ એની વાણી બહુ મીઠી હતી. પાછા આ ચક્રિક ભગત માતા પિતાના સેવક હતા, એટલે કે માતા પિતા પ્રત્યે પૂજ્ય ભાવ રાખતા હતા, માતા પિતાની સેવા પ્રેમથી કરતા હતા. ભગવાનને એ ગમે છે હો. મહારાજે શિક્ષાપત્રીમાં પણ લખ્યું છે, અમારા આશ્રિતોએ માતા પિતા ગુરુ રોગાતુરની જીવંત પર્યંત સેવા કરવી. જો કોઈ પણ રોગાતુર હોય, એ પછી સંબંધી હોય કે પછી કોઈ બીજા હોય, તો એ બીજાથી આપણે થઈ શકે તો એની પણ મદદ કરવી. પણ પરિવારની અંદર કોઈ જીવન પર્યંત બીમાર હોય તો એની જીવન પર્યંત સેવાય કરવી, માતા પિતાની સેવા કરવી, પતિની સેવા કરવી. આ બધાનું શિક્ષાપત્રીમાં મહારાજે લખ્યું જ છે. છતાં પણ આપણને સેવા કરવી ગમતી નથી. જો આ ચક્રિક ભગતને આ વાતની અંદર જ આ વાત આવી ગઈ. આજે આ પ્રસંગ આપણે સાંભળવો છે તો આ ભગત કેવા હશે, ત્યારે ભગવાન એની ઉપર રાજી થયા હશે, કેમ રાજી થાય છે એ પ્રસંગ છે આ. માતા પિતાના સેવક એટલે કે માતા પિતાની સેવા કરતા હતા. પાછા દયાળુ દિલના હતા, પાછા દયાળુ હો, દયાળુ, પાછા ભગવાનના ભક્ત પણ હતા. જો કેટલા એનામાં સદગુણો આવ્યા, મીઠી વાણી, આ બધું આપણે લીધા જેવું જ છે ને. આપણી વાણી કેવી છે એ ચેક કરતા જજો, મીઠી છે કે પછી કોઈ ન ગમે એવી છે, કડવી છે, મીઠી છે કે તુરી છે કે ખાટી છે. બધી પ્રકારની વસ્તુઓ આવે છે ને, ખાટી ખારી મોળી. આપણી વાણી કેવી, કોકને બહુ ભાવી જાય, મીઠી વસ્તુ હોય એ બધાને નથી ભાવતી.
સામાન્ય રીતે અત્યારે બોરની સિઝન છે, સિઝન પ્રમાણે બોર આવે ને, તે અમુક બોરડીના બોર બહુ મીઠા હોય તો એ બોરડીમાં બોર રહેવા દે કોઈ, પણ ખાટા બોરવાળી બોરડી હોય તેમાં કોઈ તોડે નહીં. તોડીને લઈ ગયા હોય ઘેરે તોય પીડ્યા રહે, એમને આમ પીડ્યા રહે, કોઈ ચાખી ચાખીને મૂકી દે. મીઠા હોય તો વધે ખરા. આના ઉપરથી શું સમજવાનું? આપણે જો મીઠા બોલા હોઈએ તો આપણા બધા થઈ જાય, બધા આપણા થઈ જાય, ન હોય તોય બધાને આપણી માંગ હોય. આ વ્યક્તિ બહુ સારા, આ આવે તો બહુ સારું, આ અમને મળે તો બહુ સારું. વારંવાર મળવાની ઈચ્છા થાય, બેસવાની ઈચ્છા થાય. ત્યારે મીઠી વાણીવાળા આ એક સદગુણ. બીજો માતા પિતાના સેવક, એટલે કે માતા પિતાની સેવા કરતા હતા, બીજો સદગુણ. ત્રીજો દયાળુ, દયાળુ દિલના, બધા પ્રત્યે દયા ભાવના હતી. આપણામાં કેટલીક દયાળુતા છે પોતાના ઉપર, એટલે કે પોતાની જાત ઉપર તો હોન દયા છે, એટલે હાચવી, એટલે કે દેહને કેટલો હાચવીએ છીએ, દેહ ઉપર દયા રાખીએ, એને જરાય આગો પાછો થવા દઈએ નહીં. પછી પોતાના બીજે નંબરે પરિવારમાં દયા હોય, પણ ગમે તે હોય એના ઉપર દયા રાખવી હો. Swaminarayan Bhagwan પોતે દયાળુ હતા. દયાના ભરેલા એના દિલડા રે લોલ, આખડી ભરેલા અમીરેલ રે, શ્રીજીના સ્નેહ મને સાંભરે રે લોલ. કોઈ પણ આવે, બે ભૂખ્યા છોકરા એકવાર ગઢડામાં શેરીમાં બોલે, બહુ ભૂખ્યા છીએ, કોઈ ખાવા આપો, કોઈ ખાવા આપો. મહારાજ કેવા દયાળુ, સાંભળી ગયા ને છોકરાને દરબારગઢમાં બોલાવ્યા અને મહારાજે જીવુબાને કીધું રોટલા આપો. રોટલા જીવુબાએ 4 આપ્યા હતા. બે છોકરા એટલા રાજી થઈ ગયા, એટલા રાજી થઈ ગયા, મહારાજની સામું જ જોયા કરે, કેવા દયાળુ જો તો, કેવા દયાળુ, આપણા માટે રોટલા કરાવ્યા, આપણને રોટલા આપ્યા. બે વાતું કરે, આપણે એક એક અત્યારે જમશું ને એક એક આપણે સાંજે ખાવા થશે. જો આપણો દિવસ એક ટૂંકો કરી દીધો, એટલે કે ગરીબ માણસોને ખાવા મળતું નહોતું, એટલે એ રાજી થઈ ગયા અને મહારાજની સામું જોયા કરે, કેવા આ Swaminarayan Bhagwan કેવા દયાળુ છે, કેવા દયાળુ છે. એમ કરતાં કરતાં એને ભગવાનની મૂર્તિ હૃદયમાં ઉતરી ગઈ અને આમ પાછું જોતા જોતા વીએ ગયા. વારંવાર મહારાજની સામું જોવે, વારંવાર મહારાજની સામું જોવે. આમ મુક્તાનંદ સ્વામી વગેરે સંતોએ કીધું, મહારાજ આ બે છોકરાને તમે રોટલા તો ખવડાવ્યા પણ એની શી ગતિ થશે એ તો કયો. મહારાજ કે આ લોકમાં તો એનું સારું થશે, સુખી થશે, આ લોકમાં અમે સુખિયા કરી દઈશું એને, પણ અંતકાળે અમારા ધામમાં ભજન નથી કર્યું પણ ઇન્દ્ર થશે પોતે, આ દેહ પડશે એટલે ઇન્દ્ર થશે. એને એવી ખબર હોત કે આ ભગવાન છે એમ માનીને જો અમને હૃદયમાં ધારી અને અમારી મૂર્તિ યાદ રહી ગઈ હોત એને તો અક્ષરધામના મુક્ત બનાવી દેત, પણ એણે કાંઈ અમને ઓળખ્યા નથી. એમનામ ખાલી ભાવ છો અમારી ઉપર, તોય ઇન્દ્રની પદવી મળશે જ. એટલે એ ક્યાં ગરીબના ઝૂંપડામાં રહેનારા તો દેહ પડ્યા પછી તરત ઇન્દ્રની પદવી મળી જશે, ઇન્દ્રાસનની ગાદી. ભગવાનના દર્શન કાંઈ વ્યર્થ તો ન જ જાય ને. ભગવાનના દર્શન ખાલી જાય ક્યારે? સાકરને ગોળ જેવા છે એમ કીધું છે ને. ગમે તે ભાવે કરે તો એનું જેટલું પુણ્ય ભગવાને આપવું હોય એટલું ભગવાન આપી દે. ત્યારે આ ચક્રિક ભગત પાછા ત્રીજો સદગુણ દયાળુ અને ચોથું ભગવાનના ભક્ત હતા. આ મોટી વાત છે હો. આટલા સદગુણો હોવા છતાં પણ ભગવાનના ભગત તે હતા હો. કેશવ, માધવ વગેરે નામનું ભગવાનના નામનું સ્મરણ કરતા હતા. હાલતા ચાલતા દરેક ક્રિયાની અંદર શ્રી કૃષ્ણ ભગવાનના ભગત હતા, એટલે કેશવ, માધવ, શ્રી કૃષ્ણ શરણમ મમ આવા નામ જપ જપા કરતા હતા. જો ભગવાનના નામના જપ જપવા હો, જપવા જેવું ભગવાનનું નામ છે, લીધા જેવું તો ભગવાનનું નામ જ છે. ભગવાનના નામ લઈએ તો થઈ જાય આપણા કામ. જે જપે જપ એની ટળે લપ, એમ કહેવત છે. જપ કરીએ તો બધી લપ ટળે, પણ હૃદયના ભાવથી ભગવાનના જપ કરવા. આ ચક્રિક ભક્ત ભગવાનના નામના જપ કરતા હતા. એમાં જંગલની અંદર પોતે રહે છે. જંગલમાં એક મંદિર પણ હતું. પોતાને ફળ મળે એમાંથી ચાખી અને સ્વાદિષ્ટ જો લાગે તો ભગવાનને અર્પણ કરે. આવું એને એવી કંઈ ખબર નહોતી કે આવી રીતે એઠું થઈ ગયું કહેવાય કે એવી કંઈ ખબર નહીં, પણ ભાવ હૃદયનો હતો. જંગલમાં રહે એટલે ફળ જ ખાતા હતા. જે ફળ એને જંગલમાંથી મળે એ પોતે ચાખે કે આ સ્વાદિષ્ટ છે. જો સ્વાદિષ્ટ લાગે ને તો ભગવાનને અર્પણ કરતા, અને જો સ્વાદિષ્ટ ન લાગે, ખાટું લાગે, તુરું લાગે જે મીઠું ન હોય ફળ એ પોતે ખાઈ જતા હતા અને જે સ્વાદિષ્ટ લાગે એ ભગવાનને અર્પણ કરે. એઠા ફળો, એને એવી ખબર નથી કે આ એઠું કહેવાય એટલે, પણ હૃદયનો ભાવ છે ને, એઠા ફળ ભગવાનને ન જમાડાય એવી તો એને ખબર જ નથી કે આવી રીતે ન જમાડાય, ખબર નથી. એમાં એક દિવસ પિયાલ વૃક્ષનું પાકું ફળ મળ્યું. એવું ક્યાંક કહેવાતું હશે જંગલમાં એવા ફળ હોય. પિયાલ નામનું વૃક્ષ, એમાંથી પાકું ફળ મળ્યું. એ આ ચક્રિકભાઈ જ્યાં ચાખવા માટે જાય, મુખમાં ફળ મૂક્યું, એવામાં ફળ ગળે ઉતરી ગયું. હવે નાનું એવું ફળ હશે કદાચ, ગળે ઉતરી ગયું અથવા તો મુખમાં ચાખવા મૂક્યું અને ઓચિંતાનું ગળે ઉતરી ગયું. મનમાં એમ હતું કે ચાખી લઉં, ભગવાનને માટે રાખવું છે, જો ગળ્યું હોય તો, પણ સરસ વસ્તુ ભગવાનને અર્પણ કરવી જોઈએ એવી એની હૃદયની શુદ્ધ ભાવના. બસ, કેવી ભાવના? ભગવાને હું કીધું, મને જે પ્રેમ ભાવથી અર્પણ કરે છે એનું હું બધું જ સ્વીકારી લઉં છું. એના હૃદયનો ભાવ તો હતો જ, પણ હૃદયમાં એવું હતું કે સારી અને મીઠી વસ્તુ ભગવાનને અર્પણ કરવી જોઈએ, એવી આ ભક્તની ભાવના, માન્યતા હતી. ભગવાનના ભાગનું ફળ ગળામાં ઉતરી ગયું. આ મીઠું ફળ હતું ને એ ભગવાનના ભાગનું કહેવાય ને, એને એવી ભાવના મીઠું એ ભગવાનનું, તુરું ને એવું લાગે એ મારે જમી જવાનું. એને મીઠું હતું ને તોય ગળે ઉતરી ગયું. એટલે એના હૃદયની અંદર બહુ દુઃખ થયું કે અરે ભગવાનના ભાગનું હું જમી ગયો, ભગવાનના ભાગનું ફળ મીઠું હોય એટલું હું ભગવાન માટે રાખતો હતો, તો આજ હું ભગવાનના ભાગનું ખાઈ ગયો કહેવાઉં. હવે શું કરવું? બહુ દુઃખી દુઃખી થઈ ગયા. ગળું દબાવ્યું હો, ગળે ઉતરી ગયું ને એટલે આમ ગળું દબાવ્યું. પછી આંગળીથી આંગળી નાખીને ફળ કાઢવા માંડ્યું. મોઢામાં આંગળી નાખે અને ફળને પાછું કાઢે છે, પણ એ ફળ થોડું નીકળે પાછું, ફળ નીકળ્યું નહીં, તો પેટમાં ઉતરી ગયું. પછી ભગવાન આગળ ગયા, ગળા સુધી જ ઉતર્યું હતું, ગળે ઉતરી ગયેલું, પણ આંગળી ત્યાં સુધી પહોંચી નહીં ને, એટલે એને બહુ દુઃખ થયું કે અરે ભગવાનના ભાગનું હું ખાઈ ગયો, અરે હું ભગવાનના ભાગનું ખાઈ ગયો. બહુ વસવસો થયો. પછી ભગવાન જ્યાં મંદિર હતું ને, જ્યાં વનની અંદર મંદિર હતું, ત્યાં ભગવાન પાસે જઈ અને ગળામાં છિદ્ર પાડી અને ફળને કાઢી અને ભગવાન આગળ મૂક્યું અને તરત મૂર્છા પામીને ચક્રિક ભક્ત પડી ગયા.
ગળામાં કાણું પાડ્યું, ગળું છેદી નાખ્યું, કે જ્યાં ફળ પૂગ્યું હતું ને ત્યાં આમ પકડી રાખ્યું, પેટમાં ન ઉતરવા દીધું અને ત્યાં કાણું પાડીને એ ફળને બહાર કાઢ્યું. કેમ કે ગળી જાય એવું ફળ હશે એટલે આખે આખું ગળી ગયા હશે. કેવડું ફળ હોય એ આપણને ખબર નથી. પિયાલ નામનું ઝાડ ને એના કેવા ફળ આવતા હોય, કદાચ નાના નાના ફળ હોય એટલે આમ જરીક ચાખવાને બદલે આખું ગળાઈ ગયું, એટલે ગળે ફળ આખું ઉતરી ગયું. એને આમ પકડી રાખ્યું ને પછી ચેકો મારી ત્યાંથી ફળને બહાર કાઢી નાખ્યું. હાલે હિંમત કોઈની આવી? કદાચ ભગવાનના ભાગનું હોય તો એવું કોઈ થોડું કાઢે કે કાંઈ નહીં, હવે બીજી વખત મળશે ત્યારે ભગવાનને અર્પણ કરશો, પેટમાં ગળે ઉતરી ગયું ત્યાં કેમ કાઢવું અમે? પણ કેટલી એને ભાવના શુદ્ધ હશે જુઓ તો ખરા. જ્ઞાતિ ગમે તે છે પણ હૃદયનો ભાવ જુઓ, જો ભગવાનને ભાવ ભાવે છે. ભોજન કે ભૂખે નહીં હે પ્રભુ, ભાવ કે ભૂખે હે. સરળ ભક્તની આ નિષ્ઠા જોઈને ભગવાન બહુ પ્રસન્ન થઈ ગયા. બિચારા ભગત સરળ સ્વભાવના છે, એકદમ શુદ્ધ ભાવ છે હૃદયનો, એટલે ભગવાન એની ભક્તિથી બહુ રાજી થઈ ગયા. અને તરત જ ભગવાને ચતુર્ભુજ સ્વરૂપ ધારણ કરીને ભગવાન ત્યાં ત્યાં પ્રગટ થયા અને મનમાં વિચાર કરવા લાગ્યા કે આ ભક્તએ મારે માટે જે કર્યું છે એના બદલામાં મારે શું આપવું? ભગવાન પ્રગટ તો થઈ ગયા, પણ ભગવાન વિચાર કરવા માંડ્યા, આ ભગતે મારા માટે કેવું કર્યું? ફળ મારા માટે અર્પણ કરવું હતું તો ગળે કાણું પાડીને બહાર કાઢ્યું. કોઈ કાઢે? કોઈથી ન થઈ શકે એવું અશક્ય કામ આ ભક્તએ મારા માટે કર્યું. મારા માટે એને કેટલો ભાવ છે, તો આના માટે હું શું કરું? લ્યો, ભગવાને શું કીધું કે આ ભક્તએ મારા માટે જે કર્યું એનો બદલો મારે વાળવો પડે, એના માટે મારે શું કરવું જોઈએ? હવે મારે એને કેવો સુખ્યો કરી દેવો જોઈએ? ભગવાન વિચાર કરે છે કે એને બ્રહ્માનું પદ આપી દઉં, બ્રહ્માજીનું પદ, સત્યલોકની ગાદી આપી દઉં? નહીં, હજી અધૂરું છે. ભગવાને એમ થયું નહીં, હજી આગળ પદ આપું. શિવજી ભગવાનનું પદ આપી દઉં કૈલાસમાં, વિષ્ણુનું પદ આપી દઉં, તો પણ આ ભક્તના ઋણમાંથી હું મુક્ત ન થઈ શકું. ભગવાન કહે છે કદાચ આ પદ આપી દઉં ને તોય હું એના ઋણમાંથી મુક્ત ન થઈ શકું. આમ વિચારીને ભગવાને એના મસ્તક ઉપર અમૃતમય હાથ મૂક્યો. ભગવાને પ્રેમ ભરેલો હાથ ચક્રિક ભક્ત ઉપર ભગવાને પ્રેમથી મૂક્યો. તુરત જ બિલની પીડા માત્ર ટળી ગઈ. શરીર બેશુદ્ધ થઈ ગયું હતું, કેમ કે ગળે કાણું કાંઈ નાનું પાડવું પડ્યું હોય, અવળું ફળ હશે તો એ જેવડું ફળ એવડું કાણું પાડવું પડ્યું હોય તે જ આમ ફળ નીકળ્યું હોય ને. તમે જુઓ એ પીડા કેટલી થઈ હશે, એ પીડાને લીધે ચક્કર ખાઈને પડી ગયા હતા. તો ભગવાને પ્રેમ ભરેલો હાથ માથે ફેરવો, તરત ને તરત આ ભક્ત અને પીડા માત્ર શમી ગઈ.
પીડા માત્ર નાબૂદ થઈ ગઈ અને સ્વસ્થ થઈને ઊભા થયા છે, હાથ જોડ્યા છે. ભગવાને એના શરીર ઉપર ધૂળ ચોટેલી હતી અને પોતાના પિતાંબરથી ખંખેરી નાખી. જોવો તો ખરા ભગવાન કેવા ભક્તવત્સલ છે. ભગવાનને પ્રેમ ભાવથી જે ભજે છે, હૃદયના શુદ્ધ ભાવથી જે ભજે છે, એને માટે ભગવાન શું નથી કરતા, શું નથી કરતા. એના માટે તો ભગવાન પોતે સર્વસ્વનું બલિદાન આપી દે છે. ભગવાન આ ચક્રિક ભક્તને માટે ભગવાને કેટલું ઊંચી પદવી પણ અધૂરી લાગી ભગવાનને, એ પદવી પણ મારા માટે આ ભક્તએ મારા માટે જે કર્યું ને એ અધૂરું છે. તો ભગતને ભગવાને સચેત કર્યા છે, માથે હાથ ફેરવીને ભગવાને સચેત કર્યા, શુદ્ધિમાં આવી ગયા. પછી ભગવાને પોતાના પિતાંબરથી ધૂળ લૂછી, કેમ કે હેઠા પડી ગયા હતા એટલે ધૂળ આખા શરીરે કપડે ચોંટી ગઈ હોય ને, તો પોતાના કિંમતી પિતાંબરથી ભગવાને ભગતને શરીરે ચોટેલી કપડે ચોટેલી ધૂળ પિતાંબરથી લૂછી. ભગવાન પોતાના ભગતને માટે મોટપને એક બાજુ મૂકી દે છે. પોતે ભગવાન છે એ ભૂલીને ભગવાન એક જગતના એક જીવ ગણો આ લોકની અંદર, તો ભગવાન એના માટે કુરબાન થઈ જાય છે. તો આપણે ભગવાન માટે થઈ જવું પડે કે નહીં? આપણે ભગવાનના પૂર્ણ રીતે ભજી લેવા પડે કે નહીં? આપણા માટે ભગવાન તૈયાર છે. જો આવા ભગત થઈએ તો ભગવાન માટે તન મન ધન અર્પણ કરવા તૈયાર જે જે થયા છે ને, એના માટે ભગવાને આવી કુરબાની આપી દીધી છે. ભગવાને ધૂળ ચોટેલી હતી પોતાના પિતાંબરથી ખંખેરી નાખી અને ભગવાનને સામે ઊભેલા જોઈને આ ભક્ત ગદગદ થઈ ગયા છે. ગદગદ કંઠે ભગવાનની સ્તુતિ કરી. પછી ભગવાને એને વર માગવાનું કીધું છે. ગદગદ ભાવે સ્તુતિ કરી કે પ્રભુ, ક્યાં હું ને ક્યાં તમે, તમે મારી સેવા કરો છો પ્રભુ, તમે મારા શરીરે ચોટેલી રજ તમે ખંખેરો છો. હા હા હા, તમે ભગવાન છો, હું તો ભક્ત છું. ભગવાન કે મારા ભક્તની સેવા અમે કરીએ છીએ. ક્યારેક ભક્તની સેવા ભગવાન કરે તો ક્યારેક ભગવાનની સેવા ભગત કરે. ભગત તો રોજ ભગવાનની સેવા કરે, પણ ક્યારેક ભક્તની ભગવાનને કરવી પડે. એટલે અમે તમારી સેવા કરીએ છીએ, અમને બહુ આનંદ આવે છે. ભક્તએ સ્તુતિ કરી, પ્રભુ મારા કેટલા મોટા ભાગ્ય છે, આજ તમે મને દર્શન દીધા છે, મારા ભાગ્યનું શું વર્ણન કરું મહારાજ? પછી ભગવાને પ્રેમથી માથે હાથ મૂક્યો અને ભક્તને કીધું છે કે વર માગો, માગો, જે માગો તે આપીએ. ત્યારે ચક્રિક ભક્તએ કીધું છે કે આપ દયાળુના મને દર્શન થયા પછી વર માગવાનો શું હોય? વાહ, જુઓ ભક્તની સમજણ કેટલી ઊંચી છે. આપ સાક્ષાત ભગવાન મારી સામે પધાર્યા અને આપે મને દર્શન દીધા, એના સિવાય બીજું હવે માગવાનું શું હોય?
હવે કાંઈ માગવું પડે? આમે ભગવાન સિવાય બીજું ભગતને જોતું શું હોય? ભગવાન સિવાય ભગતને કાંઈ જરૂર જ ન હોય વસ્તુની. વસ્તુ પદાર્થ માત્ર તો ભગતને બધા તુચ્છ જણાતા હોય. ભગવાન જ મળી જાય તો પછી આ લોકની માઇક વસ્તુ મગાય કોઈ દી? મગાય? આપણને માગવાને કીધું હોય તો વિચાર કરીએ આપણે, આપણે એની જગ્યાએ આપણે ઊભા રહી જઈએ. હાલો, ભગવાન કહેતા નથી તોય આપણે માગીએ છીએ, તો કદાચ ભગવાન કહે તો આપણે શું માગી લઈએ? તરત જ હૃદયમાંથી બહાર આવશે જે ગમતું હશે એ, હો, જે ગમતું હશે એ ભગવાનને માગી લેવાય. આ ચક્રિક ભક્તએ કીધું, દયાળુ આપે દર્શન આપ્યા તો એના જેવું બીજું મોટું શું? તો હવે મારે માગવાનું શું બાકી હોય? કાંઈ બાકી નથી રહ્યું, સર્વસ્વ આપ જ છો. આપ મળી ગયા એટલે બધું મળી ગયું, મારે કાંઈ જોતું નથી પ્રભુ, મારી પર રાજી રહેજો બસ. મારું ચિત્ત આપના સ્વરૂપમાં હંમેશને માટે રહે એવી કૃપા કરજો, બસ આટલું માગું છું. કેટલું માગ્યું? મારું આ ચિત્ત છે એ અખંડ આપના સ્વરૂપમાં લાગેલું રહે એવી કૃપા કરજો. આપણે પણ આ ચક્રિક ભક્તનો પ્રસંગ અદ્ભુત છે, બહુ સરસ છે, મને બહુ જ ગમ્યો, તમને પણ ગમ્યો હશે. એના જીવન ઉપરથી આપણે કેટલું લીધા જેવું છે. એણે જે માગ્યું એ આપણે પણ માગવા જેવું છે કે હે મહારાજ, આ ભક્તના માધ્યમથી અમે પણ માગીએ છીએ કે અમારા પણ મનની વૃત્તિ આપના સ્વરૂપમાં લાગેલી જ રહે, બસ હંમેશને માટે અમારું પણ મન, આપણે હવે પોતપોતાને કહેવાનું, મારું પણ મન મહારાજ, મારું પણ ચિત્ત આપના સ્વરૂપમાં અખંડ લાગેલું રહે, હંમેશને માટે રહે એવી કૃપા કરો. આવી મહારાજને આપણે પ્રાર્થના કરી લઈએ. ભગવાનને આવી પ્રાર્થના કરી એટલે ભગવાને કીધું તથાસ્તુ, વરદાન મળી ગયું, કામ થઈ ગયું કે નહીં? પછી તો એનું ચિત્ત અખંડ ભગવાનમાં રહેવા માંડ્યું, અખંડ ભગવાનને ભજ્યા, અંતે ભગવાન એને ધામમાં તેડી ગયા. આવા ચક્રિક ભક્તોનો અદ્ભુત પ્રસંગ આપણે સાંભળ્યો.